અને ગામે ગામ જઈ આપણા જે ભાઈઓ છે, અહીંયા હમણાં મેં જોયું કે ઠાકોર સમાજના પણ મિત્રો આવ્યા છે, એટલે તમામે તમામ સમુદાયના જે વંચિત તબક્કાના લોકો છે, ગરીબીનો કોઈ ધર્મ હોતો નથી કે કોઈ જાતિ હોતી નથી, બધા ગરીબ એક સમાન જ હોય છે. એટલે તમે ગરીબો એક રીતે ભેગા ના થાઓ એના માટે તમને જાતિઓમાં વહેંચવામાં આવ્યા છે. એટલે તમે કોઈ વખત ઠાકોર સમાજના નામે અલગ થઈ જશો, કોઈ વખત દલિત સમાજના નામે અલગ થશો, કોઈ વાર આદિવાસીના નામે. પણ તમે બધા જ્યારે ભેગા થઈ અને એક અવાજ ઉઠાવશો ત્યારે આમની તાકાત છે કે તમને જમીન ના આપે, પણ એ અવાજ આપણે બુલંદ કરવો પડશે. અને ભેગા થઈને જો આવીશું તો આમને નહીં એમના સાહેબોને આપણને આવીને જમીન લખાવવી પડશે અને ત્યાં સ્થળ ઉપર કબજો આપવો પડશે. પણ એક તાકાત એ આપણે આપણામાં પેદા કરવાનું છે અને એ ખાલી એક આવેદનથી જમીનો મળી જવાની નથી. નહીતર શાંતિલાલભાઈએ કીધું કે 2001થી એ લોકો કામ કરે છે, તો જો આટલા સારા હોત આ લોકો તો ક્યારની જમીનો મળી ગઈ હોત અને અત્યારે શાંતિલાલભાઈ શાંતિથી ઊંઘતા હોત. પણ આ એટલા સારા નથી. એટલે આપણે બધાએ ભેગા થઈ અને ઓફિસની બહાર જવું પડશે અને કહેવું પડશે કે સાહેબ, આ છેલ્લી વખત આવેદનપત્ર આપવા આવ્યા છીએ, હવે જો નહીં થાય તો જેમ અમરનાથભાઈએ કહ્યું અને આજે આપણે એમને પણ કહેવાના છે અધિકારીઓને કે 14મી એપ્રિલે જો આ વસ્તુનો નિવેડો નહીં આવે તો 14મી એપ્રિલે અહીંયા બેઠેલા બધા માણસો તૈયાર છે ને આંદોલન કરવા માટે? અમુક લોકો પાછળ ના પાડે છે. બધા તૈયાર છો? અને જમીન બધાને જોઈએ છે. જો અમે અમદાવાદથી આવ્યા છીએ, કમલેશભાઈ, હું, અમે અમદાવાદથી આવ્યા છીએ, સતીશભાઈ, અમરનાથભાઈ બધા પાલનપુરથી આવ્યા છે. અહીંયા તમારે વીઘો ઘઉં કરશો, મગફળી કરશો, બટાકા કરશો, જે કરશો એમાં અમને કંઈ મળવાનું અને તમારા સાત બારમાં અમારું નામ પણ આવવાનું નથી. એટલે આ તમારી લડતમાં અમે સહભાગી થવા આવ્યા છીએ. તમારે તમારો સંઘર્ષ બુલંદ કરવાનો છે. હવે તમારામાં પેલું હમણાં ખાસા ટાઈમથી કહે છે કે બનાસકાંઠામાં પાણી નથી નથી નથી, એટલે હવે છે કે નહીં એ ફરીથી તમારે બતાવવાનું છે. જિગ્નેશભાઈને ઉપાડીને લઈ ગયા ત્યારે તો તમે બતાવ્યું હતું, પણ તમારા હક અને અધિકાર માટે તમે બતાવો છો કે નહીં? આ અધિકારીઓ કેમ ગાંઠતા નથી ખબર છે તમને? એમને ખબર છે કે તમે શું કરી લેવાના. બહુ બહુ તો એક આવેદન પત્ર આપીને ઘેર જઈને સૂઈ જશો. ચમત્કાર વગર આ દુનિયામાં નમસ્કાર કોઈ કરતું કરે છે કોઈ? એટલે ચમત્કાર કરવા માટે આપણે બધાએ મોટી સંખ્યામાં ભેગા થવું પડશે. ભેગા થઈશું તો જમીનો માટે ઓર્ડર કરશે, તો લેન્ડ કચેરીઓ ભરાશે, તો જમીનોની ફાળવણી થશે અને તો જ એ લોકો તમારા જમીનમાં જે માથાભારે લોકોના કબજા છે એ દૂર કરશે. આ જમીન કેમ જોઈએ છે આપણે?
જમીન હશે તો ખેતી કરી શકીશું, એમાંથી પાક લઈ અને વેચી શકીશું ને એમાંથી આપણા બાળકોને ભણાવી શકીશું. બાકી સરકારી શાળાઓ બંધ કરવા બેઠા છે. તમે સરકારી શાળામાં જોયું હશે તો તમારી સાથેને કેટલાય લોકો શિક્ષકો બન્યા હશે, ડોક્ટર બન્યા હશે, વકીલ બન્યા હશે, એન્જિનિયર બન્યા હશે. એ બધા સરકારી શાળામાં ભણેલા. પણ અત્યારે એમના પાર્ટીમાં ફંડ આપનારા લોકોને, એમની જોડે ધંધામાં ભાગીદારીવાળા લોકોને ફાયદો થાય અને એમાંથી બે પૈસા એમને મળે એના માટે સરકારી શાળાઓ બંધ કરવામાં આવી રહી છે. એટલે આ સરકારી શાળાઓ બંધ થશે એનું સૌથી મોટું નુકસાન કોને પડવાનું? જે ઠાકોર સમાજના માણસો છે, જે ઓબીસી સમુદાયના માણસો છે, જે દલિત સમાજના માણસો છે, આ લોકોને માર પડવાનો છે. એટલે આ મારમાંથી બચવું હોય તો આપણા હક અને અધિકારો માટે આપણે જાગૃત બનવું પડશે અને આ લોકોની ઓફિસની બહાર જઈ અને ઘેરાવો કરી અને કહેવું પડશે કે અમારા હકનું અમને આપી દો, નહીતર તમે પછી તમારી નોકરી શાંતિથી કરવા માંગતા હોય અને બંધારણીય રીતે કરવા માંગતા હોય તો અમને અમારા બંધારણીય અધિકારો આપી દો. એટલે સાથીઓ, 14મી એપ્રિલ માટે આપણે અત્યારથી તૈયાર થઈ જવાનું છે. આ આવેદનપત્ર આપવાથી કશું થવાનું નથી. એટલે અહીંયા જેટલા માણસો છે એ દરેક માણસ 10 થી 15 માણસોની જવાબદારી ઓછામાં ઓછી લે અને બીજા માણસો પણ વધારે સંખ્યામાં આવે એવી તૈયારી સાથે આપણે બધા ભેગા થઈએ, આજે જઈએ અને એમને છેલ્લી વખતનું આવેદનપત્ર આપી અને જાણ કરતા આવીએ કે 14મી એપ્રિલ માટે જો તમે કોઈ તૈયારી અમે ના કરીએ એવું ઈચ્છતા હોય તો અમારી આ જમીનો 14 એપ્રિલ પહેલા આપી દેજો, એટલે અમારા ખેતરમાં તમને બોલાવીને તમને રોટલા ખવડાવીશ. બરાબર ને? આપણને વાંધો ખરો? એટલે સાથીઓ, ટૂંકીને ટચુકડી આટલી જ વાત છે કે આપણે આજે આવેદનપત્રના માધ્યમથી એમને એક ચેતવણી કહીએ તો ચેતવણી, વિનંતી કહીએ તો વિનંતી એ કરતા આવીએ અને કહેતા આવીએ કે 14મી એપ્રિલ પહેલા આ વસ્તુનું નિરાકરણ લાવી દેજો, નહીતર પછી મોટા આંદોલન માટે તૈયાર રહેજો. એટલે સાથીઓ, આ સાથે મારી વાત પૂરી કરું છું.